જૂનાગઢમાં માણાવદર તાલુકા પંચાયતના પ્રમુખે રાજીનામું આપ્યું. રમાબેન ઝાલાવાડિયાનું તાલુકા પંચાયતના પ્રમુખ પદેથી રાજીનામું. રમાબેને આપેલા રાજીનામાથી અનેક તર્ક વિતર્ક. હજુ સત્તાવાર રીતે રાજીનામું મંજૂર કરાયું નથી. માણાવદર તાલુકા પંચાયતના પ્રમુખે રાજીનામું આપ્યું છે. રમાબેન ઝાલાવાડિયા કે જે તાલુકા પંચાયતના પ્રમુખ છે, તેમને રાજીનામું આપતા અનેક તર્ક વિતર્ક અહીં જોવા મળી રહ્યા છે. હજુ સત્તાવાર રીતે તેમનું રાજીનામું મંજૂર કરવામાં આવ્યું નથી. તો રમાબેન ઝાલાવાડિયાનું તાલુકા પંચાયતના પ્રમુખ પદેથી રાજીનામું, તેમને રાજીનામું આપતા અનેક અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, પરંતુ હજુ સત્તાવાર રીતે તેમનું રાજીનામું મંજૂર કરાયું નથી. કયા કારણોસર તેમને રાજીનામું આપ્યું તેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પ્રતીક ફોન લાઈનથી જોડાયા છે. જી પ્રતીક, જેમને રાજીનામું આપ્યું છે રમાબેન ઝાલાવાડિયા, કયા કારણોસર તેમને રાજીનામું આપ્યું અને શું વધુ જાણકારી?
જુનાગઢ જિલ્લાના માણાવદરની જો વાત કરીએ તો માણાવદર તાલુકા પંચાયતના પ્રમુખ છે અને હાલ તેઓ કહી રહ્યા છે કે તેઓએ સ્વૈચ્છિક રાજીનામું આપ્યું છે, કોઈના પ્રેશરમાં આવીને નહીં બલકે પોતાની મરજીથી રાજીનામું આપ્યું હોવાનું તેઓ રટણ કરી રહ્યા છે. પરંતુ મહત્વની બાબત અને મહત્વનો સવાલ એ છે કે ગઈકાલે જ હજુ માણાવદર નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ અને તેના ચોવીસ કલાકની અંદર જ આ રીતે તમે કહી શકો કે આ રાજીનામું જે પડવાનો ઘટનાક્રમ સર્જાયો છે તે અનેક સવાલો ઉદ્ભવી ઉત્પન્ન કરી રહ્યા છે. ત્યારે આગામી સમયમાં જ ખબર પડશે કે કયા કારણોસર રાજીનામું અપાયું છે. અને હાલ મહત્વની બાબત એ પણ છે કે સત્તાવાર રીતે સત્તાવાર રીતે તેમના રાજીનામાનો સ્વીકાર કરવામાં આવેલ નથી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.